હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ચીઝ ગાર્લિક મસાલા પાવ. તો તેના માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. એક બાઉલ ઝીણા કટ કરેલા ટામેટાં લીધા છે, એક બાઉલ કાંદા લીધા છે કટ કરેલા, એક બાઉલ કેપ્સિકમ લીધેલા છે, cheese લીધેલું છે, 2 ચમચી જેટલું બટર છે, લીલા ધાણા લીધા છે, ઝીણું સમારેલું લસણ અને 2 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકેલું છે અને તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરીએ. પેસ્ટ થોડી સંતળાય પછી તેમાં આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીએ. કાંદા થોડા સોફ્ટ થાય અને કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાના છે. 1 ચમચી જેટલું નમક એડ કરીએ, જેથી આપણા કાંદા ઝડપથી સોફ્ટ થઈ જાય. એક બાઉલ ટામેટાં એડ કરીએ અને તેને પણ મિક્સ કરી દઈએ. એક બાઉલ કટ કરેલું કેપ્સિકમ એડ કરીએ અને બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. આ બધી જ વસ્તુ થોડી વાર થાય સોફ્ટ ત્યાં સુધીમાં આપણે બટર લઈ લઈએ 2 ચમચી જેટલું. હવે બટરમાં આપણે ઝીણું સમારેલું લસણ એડ કરીએ, મિક્સ કરી દઈએ. થોડા લીલા ધાણા એડ કરીએ અને તેને પણ મિક્સ કરી દઈએ. અને હવે આપણા કાંદા, ટમેટાં અને કેપ્સિકમ પણ સોફ્ટ થઈ ગયા છે, તો તેમાં આપણે 1 ચમચી જેટલી હળદર એડ કરીએ, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ, 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરીએ, સ્વાદ અનુસાર નમક એડ કરીએ. નમક આપણે ઓછું એડ કરવાનું છે, કેમ કે આપણે પહેલાં પણ નમક એડ કરેલું. અને હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણો આ મસાલો રેડી છે.
તો આવી રીતે આપણે બધા જ પાવને કટ કરીને બટર અને ગાર્લિકની આપણે જે પેસ્ટ બનાવેલી તે પેસ્ટ લગાવવાની છે અને પાવની એક સાઈડ પર જ આપણે આ પેસ્ટ લગાવવાની છે, બંને સાઈડ પર લગાવવાની નથી. તો આપણે આ પેસ્ટ લગાવી દીધેલી છે અને આપણે જે કાંદા, ટમેટાં અને કેપ્સિકમનો જે મસાલો બનાવેલો તે લગાવીએ. બધા જ પાવ પર આપણે એક ચમચી જેટલો મસાલો લગાવવાનો છે. હવે તેના પર આપણે cheese એડ કરીએ. ચીઝનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. તો આપણે આવી જ રીતે બધા પાવ પર મસાલો અને cheese લગાવી દેવાના છે અને હવે પાવને પેક કરી દઈએ. હવે આ પાવની ઉપરની સાઈડ પર આપણે ગાર્લિક અને બટરની જે પેસ્ટ બનાવેલી તે એક ચમચી જેટલી આપણે લગાવીએ. અને હવે તેને શેકી લઈએ આપણે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે કે જેથી કરીને પાવનો નીચેનો ભાગ બળી ના જાય. એક ઢાંકણ ઢાંકીને તેને 3થી 4 મિનિટ સુધી થવા દઈએ. 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે પાવને પલટાવી લઈએ. અને આ સાઈડ પર પણ આપણે ગાર્લિક અને બટરની પેસ્ટ લગાવી દઈએ. અને ફરીવાર ઢાંકીને થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે પાવ એકદમ ક્રિસ્પી બની ગયા છે. આ ચીઝ ગાર્લિક મસાલા પાવને આપણે ટોમેટો કેચઅપ અને મેયોનીઝ સાથે સર્વ કરીશું. તો થોડું ઉપરથી cheese એડ કરીએ આપણે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.